ઝાલોદ નગરના દાહોદ રોડ ખાતે નવીન બની રહેલા બાંધકામ અંગે નગરપાલિકા દ્વારા નોટિસ ફટકારવામાં આવી. આજ તારીખ ત્રણ પાંચ બે હજાર પચીસ શનિવારના રોજ સાંજે છ કલાકે નગરપાલિકા દ્વારા જે નોટિસ પાઠવવામાં આવી હતી, જેમાં વાત કરીએ તો કહી શકાય કે જે નોટિસ પાઠવી અને જે ઝાલોદ નગરના દાહોદ રોડ પર બાંધકામ કરી રહેલા પ્રોપરાઇટરને નોટિસ આપવામાં આવી હતી, જેમાં સિટી સર્વે નંબર ત્રણસો ત્રણ હજાર બસો અઠ્યાસી, જેમાં રહેણાંક તથા કોમર્શિયલ હેતુ માટે બાંધકામની મંજૂરી માટે રજૂ કરેલ પ્લાનમાં ગ્રાઉન્ડ ફ્લોર પર કોમન પાર્કિંગ એરિયા જે ચારસો બત્રીસ પોઈન્ટ ત્યાસી ચોરસ મીટર અને ચાર હજાર છસો સત્તાવન પોઈન્ટ પચીસ ચોરસ ફૂટ બતાવવામાં આવેલ હતું, પરંતુ પાલિકા દ્વારા જે સ્થળ પર ખાતરી કરતા કોઈપણ પ્રકારનો પાર્કિંગ એરિયા હોવાનું ન જણાયું હતું અને બાંધકામની મંજૂરીના નિયમનું ઉલ્લંઘન કરી મનસ્વી રીતે ગેરકાયદેસર બાંધકામ કરતા હોવાથી પાલિકા દ્વારા જે નોટિસ ફટકારવામાં આવી હતી. આ અંગે અગાઉ પણ નોટિસ ફટકારવામાં આવી હતી અને બાંધકામ પરમિશનના જરૂરી દસ્તાવેજ લઈ અને નગરપાલિકા પર પૂર્તતા કરવા જણાવેલ હતું, પરંતુ આજ દિન સુધી જે માલિક દ્વારા કોઈપણ ખુલાસો કરેલ ન હતો અને ઘણા ગંભીર બાબતને નોંધ લેવામાં આવી હતી. જે માટે રહેણાંક તથા કોમર્શિયલ હેતુ માટે બાંધકામ જે કચેરીના તથા અન્ય બાંધકામ પરવાનગી લેવામાં આવી હોય તો બાંધકામ પરવાનગીના સાધનિક કાગળો દળ ત્રણ દિવસ ત્રણમાં જે રજૂ કરવા માટે જણાવવામાં આવ્યું હતું અને જો તેમ કરવામાં કસૂરવાર થશે તો ગુજરાત નગરપાલિકા અધિનિયમ ઓગણીસો ત્રેસઠની કલમ એકસો પંચાવન જોગવાઈ અનુસાર ગ્રાઉન્ડ ફ્લોરનું જે બાંધકામ તોડી પાડવા માટેનો તોડી પાડવાની પણ સૂચનો કરવામાં આવ્યા છે.